જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan official YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું, કેમ કે વરસાદ તો આવતો નથી, પણ રેનકોટ પહેરવો પડે, કેમ કે ન પહેરું ને તો રસ્તો ભીનો હોય એટલે એવો કાદો ઉડે, એવો કાદો ઉડે ને તો બે પગના પાયથા એવા બગડે ને તો આખો દિવસ મારે નિશાળે એ બગડેલા પાયથા એ કાઢવો પડે, બોલો. એટલે જો સરસ મજાનો રેનકોટ પહેરી લીધો. રેનકોટ કેવા બ્લુ કલરનો, મેં તમને કીધું તો આગળના ઓલામાં દેખાડી છે, સ્કાય બ્લુ કલરનો, વોટેવર. અને હેલ્મેટ મારે બેને પકડ્યો છે, લાવો જો આ હેલ્મેટ હમણાં એ પહેર લઈશ. અને આમ સવારનું વાતાવરણ તો જુઓ તમે, એક ભેંસને પાડીને વાસણું ફેરવું છે અને એકને આવું મારા બાપા ફેરવશે બીજું બીજું. સકલાનો અવાજ આવે તમને? જો આવે, કેટલા બધા સકલાના આવે. સવારનું વાતાવરણ એટલે અમારે કાંઈ ગામડામાં કાંઈ ઘટતું જ નહીં. અને આ લીંબુ છે જુઓ, કાંઈ ઘટે જ નહીં. તો ફરીવાર મળીએ, અમે જઈએ છીએ નિશાળે, નોકરી પૂરી કરીએ. અને આ પડીશ મારી ગાડી, હવે આ લઈને હું ભાગું છું. હાલો ગાડી વળતી કરું છું. અને હવે હું ભાગું છું. લાવો ફોન કરી કરીને એવી છું, જો આમ એકદમ લાગુ ને સાડિયા જેવી. આ ઓલા જેવો રેનકોટ થાય, ભારત કરતા પાકિસ્તાન મોટું કે પછી પાકિસ્તાન કરતા ભારત મોટું એ ખબર નહીં, પણ એને જેવું છે જો. તો હેને આમ વાડી ઊભા હોય ને તો આમ ગાવાનું, સાડિયાનું રૂપ લઈ ખેતરમાં ઊભી, સાડિયાનું રૂપ લઈ વાડીમાં ઊભી, ઉડી જાઓ પંખી પાંખુવાળા, નહીતર મને ખીજાશે મારી માવડી, નહીતર મને ખીજાશે મારી માવડી. હું કામ ખીજાશે ખબર? વાડીમાં શીંગું વાવેલ છે, એ નોળિયામાં વાવો કરીને ખાઈ જાય અને સકલા આવે દાણા દાણા નાખ્યા હોય એ ખાઈ જાય. તો અખડે બખડે જઈને મારે આમ ઊભું રહીને આવા એકલા ગીત જ ગાવા, એટલે એ તે હેને પંખીડું મારા વાડીમાં આવે જ નહીં. એના માટે હે ને અહીંયા રોજ સણવાનું નાખીએ છીએ, પણ ખાતા જ ન. ઊભી રહે, હું લેતી આવું સણવાનું. તો જો મેં એટલા ઘઉં લીધા છે, સકલાના ને સકિયાને ને સકલાને ને સકાને ને કબૂતરને ને બધાને નીરવા નીરું. આવો ને સકલા, આવો ને ખાબરા, આવો ને લેલા, આવો કબૂતરા, ફળિયામાં ઘઉંના દાણા નાખું છું. જો સક્યા આવ્યા, સકલી આવી ને સક્કા આવ્યા, મન જોઈને ભાગે હે બિચારા. આ કોણ ભૂત જેવું આવીને ઊભું છે?
આવે એને તો ઉડાડી મુકાતું.
જો મેં હમણાં નીરું ન્યા કેટલા બધા સકલી ને ચક્કા ને બધા સણવા આવ્યા. દેખાય જમીન એવી ને તો દેખાતા નહીં. જો કેટલા બધા આવે છે કબૂતરા ને મોરલા ને ઢેલા ને. છે ને મને મારા બાઈ ભેંસું પાવાનું નિર્વાણ કીધું. નિર્વાણ કેમ કીધું? જાહેર વાઢીને. અને આવા ભીનાડામાં જાહેર વાઢવી ગમે? આમ જો કેટલું ભીનું છે બધું, ગારો એટલો બધો છે ને હવે દાંતડું પકડીને હાઈકોર્ટમાં ઓર્ડર છે એટલે કામ તો કરવું જ પડશે, ક્યાં જવું? તો અત્યારે જાહેર વાઢું, સડથી વાઢ નાખીને પછી બેનને કીધું વિડીયો બનાવી દે, તો એ વિડીયો બનાવવા આવી છે ને હું જાહેર વાઢવા જાઉં છું. પાછા એમ કે ખાપા ન રાખતી, અહીં તમે હરખી હું દેખાવ.
ખાપા ઓછા રાખ.
પછી હું ઓલાને જેવું કરીશ હો, તાર કામ કરાવવું પડી જાવ. આ ગારો એટલો આવે છે બોલો, હેઠે ખાપા ડાયરેક્ટ આખા રાડા દાવે છે. તમને દયા આવતી હોય ને એવું લાગે કે વજન ઘટાડવું હશે તો મારા વાડિયા મહિને રોકાઈ જવું. તમારે હે ને કાળા ઉનાળે અમારે એટલું કામ હોય ને તે વજન ઘટી જાહે. જેને ઘટાડો હોય એ આવી જાય મારા બાન ટ્યુશનમાં. જો મોટા રંડરિયા રંડરિયા આવે છે તે આવે. એક પુલકો ન થઈ ગયો હવે. આ ટી શર્ટ છે ને ધોળું છે તો ઉપર શર્ટ પહેરી લઉં એટલે ટી શર્ટ મેલું ન થાય, કેમ કે ધોળું છે પછી ધોવું તમને ખબર છે ડાગો પડે કેટલું બળ પડે. એક તો બધા કામ કરવામાં થોડીક થોડીક કઠણાઈ આવતી હોય, પણ હવે શું કરવું, વાડી ધંધો હે તો કરવો જ પડે જ તેને. ન કરું તેમ કે તાર બાપાય કરે, તું શું કામ ન કરે, એવું છે તારે કા?
હા.
રહી રહીને બોલે તો ઈ પોતે નથી કીધી, મને કરાવે.
હું કાંઈ કામ કરવા થોડી આવી.
હા, તું આરામ કરવાય.
હમ.
બાએ બટન ન દો તો હાલે કઈ નહીં.
મારે હવે વરસ દે આરામ.
હા,
તો જો એ ગાંડા ઘોડે ઉપાડશે આખરી. જો લ્યો,
એના લીલું હે વજન વાળું.
જો જો જો.
દૂધ ઓછું ખાતી હો, દૂધ ઓછું ખાતી હો.
હે,
દૂધ ખાય અને બધું કામ કરવું પડે.
એક ટાઈમ તો ખાવા દે મને દૂધ.
તે ત્યાં બધા કઈ બે ટાઈમ ન ખાતા હોય, બધા એક જ ટાઈમ ખાય. જો લ્યો
એક જ ટાઈમ હું ઘરે હરખું ખાઉં છું, બાકી ભાગી જાઉં છું, તમને ખબર છું.
કે કેવી સારી લાગે, જઈ જો લ્યો.
ઘરે રહેતી નથી.
આ છે અમારા મિતાબેન ચૌહાણ.
કોને નીરું પેલા
પેલા ગંગાને ને ઝીંગુડીને
ફર. આ વાંદરી ફરશે નહીં. ફર.
તો એને બોલતા આવડે, ફેર ફેર કરે.
નીરું જો છે ને, મારા વાડીએ છે ને એક જમરૂખડી એવી છે, એને જમરૂખ છે ને તરબૂચ જવડા આવડા આવડા આવે. બોલો તમારે જોવા
ફાકા મારમાં તરબૂચ અવડા ન હોય.
તરબૂચ જવડા આવે છે. આમ જો, આમ આમ પાછા એટલા આવ્યા ને કે બાઘડા ને બાઘડા બાજી ગયા. બોલો જો એક અહીંયા છે ને, બે ત્રણ અહીંયા છે ને, અહીંયા કવડા કાસા છે ને પાકા છે ને. આમ જો એટલા આમ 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 જોવો એટલા આવ્યા ને કે આમ બાઘડા ને બાઘડા બાજી ગયા. બોલો હજી અહીં છે, તમને દેખાડું. હાલો અહીં આવ્યું તું, તમને કહું ને, આ જમરૂખ લગભગ 500 નું એક થતું હશે, 500 ગ્રામ નું, 500 રૂપિયા નહીં. જો અહીંયા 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 દેખાણા. પછી આ આ જો આ તરબૂચ જવડું નથી તો શું છે?
તમારા ગામમાં તરબૂચ અવડા મળે?
અમારા ગામમાં આવડા આવડા જ મળે, એ પાચા ન હોય તો આવડા જ હોય તરબૂચ, એટલે તરબૂચ જવડા. આમ ઉપર ને આયા ને આયા ને ઓલી જમરૂખડીમાં ને આમ જો આય અવડા અવડા આવે ને બાઘડા બાજી જાય બાઘડા. જો કેટલા બધા બાઘડા બાજી ગયેલા. એમાં તો હું એકાદું તોડીશ, પછી મીઠું ને મરચું ને એવું બધું નાખીને ઉલાળીશ. તમારે ખાવું તો હાલો. જો આ જમરૂખડીમાં એવા જમરૂખ છે હો, મોટા આમ આમ જો મોટા ને મોટા બાઘડા બાજી જાય. આ જમરૂખ હારા હે પણ જો હવે હે ને આ બે તોડ્યા છે નાના નાના, બીજી જમરૂખડીના ઈવડા ઈ હું તોડ્યા છે. હવે મીઠું ને મરચું કઈ નહીં સારું, હુડો હુડો ટોસલું છે.
ચોલા આપણે પાકલ પણ ટોસલું છે, અહીં મજા આવે, મીઠું હોય.
મારે મીઠું નથી ખાવું, મારે આ ખાવા મીઠું ને મરચું નાખીને આમ જોવો તમે કઈ ઘટે જ નહીં. ખાવું તો હાલો.
આ એક અમારે હે ને પોપટ છે.
હા હા, અમે તો લીલા પીળા શીખલા લે હવે હાલો.
જોરદાર પાળો બાંધો. લાવો મારી પાસે.
તમારે બેરિંગ વયું ગયેલું.
એ તમારે ક્યાં જવું? પાળામાં કમી રેત કહેવાય.
જોઈ લે, આય પણ આય બાંધો ને પાણું આખું બાંધે, આખો આમ આમ આખો બાંધે, આમ આખું જ આવે.
બાધો બાધો હારા લાગો.
હાલ તો વિસલાભાઈ એમ કોમાં નકર પછી હું સામે અદુ કદુ ને પદુ રમવા વઈ જાય છોકરા ભેગા કરીને.
બે ભારું ભેગા કર્યા ન થાય. આ રમે જ છે, પછી પછી રમ, પછી રમો.
વિસલા આપડે રમવું ને હમણાં જો અદુ કદુ ને પદુ
પદું ન આવે, અદમ કદમ કહેવાય.
અદમ કદમ નહીં, અમે અમાર વાડીમાં અદુ કદુ જ છે.
તો અદકદ અહીંયા જો લાટ હરિયા પડ્યા, હું તમને શીખવાડીશ.
વાહ,
પછી કંટોલી સોંપવાની છે, મકાઈ સોંપવાની છે, એમના નવરા કે થાવ.
અડધી કલાક કામ કરીને કલાક નહીં.
કંટોલીનું બી જીતુભાઈ ઠેઠ ખોખરાથી દેવા આવ્યા
બોલો લ્યો,
અને એ લાવેલા છે રાજસ્થાનમાંથી ક્યાંકલી 4000નું કિલો લાવેલા છે.
4000 નું કિલો બી લાવ્યા ઠેઠ રાજસ્થાનમાંથી, અને અમારા અહીં તાંબકના ડુંગરા છે ને એમાં કંટોલા વીણવા જાય. બોલો, જયારે શાક ખાવું હોય ને ત્યારે. અને એ વાડી ઉગાડે, કેવું સારું કહેવાય.
સારું જ કહેવાય. જો લસણ કેટલું દેખાણું તારે, જો પેલા તમને કાઢતા બળ પીડ્યું હતું.
સારું ને બા ઉગી જાય, ઓળામાં નાખીને ખાવાનું કામ લાગે.
હા, એ વાત હશે. હા, આમાં જો ગાજર ને નકરા ધાણા ને એવું જ નકરું ઉગ્યું. બોલ, અહીંયા હતું ને મૂળા ને ધાણા ને ગાજર ને બિયારો બધું એક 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 વામમાં લીધું છે. તો ઓલાને ઊભા રાખો તો છે ને વંડી ઉપર ચડશે, ડેલા ઉપર. એ બોલો
આમ જો અમારા ડુંગરામાં હે ને વાદળા ઉતરા, હજી ઓછા ઉતરા પણ ઉતરા થોડાક થોડાક, નકર હે ને સવાર સવારમાં મારા આગળ ટાઈમ નથી હોતો. નહીંતર આ જેટલા બધા ડુંગરા દેખાય છે ને એ બધા ડુંગરા દેખાય નહીં ને એટલા વાદળા આવેલા હોય. બોલો, ધુમ્મસ ને આમ મજા જ આવે. તો અત્યારે વાગી ગયા છે રાતના 9 અને અમારે રમવું છે બેટ ના દડો.
લાવો.
ઘડીક બાસ્કેટબોલ ને બધું રમ્યું, બેટ દડો ગોતવા જવું પડશે, બાસ્કેટબોલ રમવું છે એટલે હાલો રમી. હવે 10 10 ટ્રિપલ કરવાના, ગણજો હો. લેવા નથી થવાનું, એ ઊભો રે. 10 ગણવાના. કેટલા? હાલો, 1
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હવે તું તાર કરવાના.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
આને આવડી ગયું, તને તાર કરવાનું.
3, 4, 5, 6,
અને હવે મારો વારો આવ્યો પાછો. હવે છે ને તમારી બેન મારા આગળથી બોલ લેવાનો, મનને જ પકડવાની, ખાલી બોલ જ પકડવાનો. ચાલો. હાલે. વયો જો. ઘડીક બંધ કરજો. તો આવું શરૂ કરું. સામે ઓલો ડબ્બો છે, એની ઉપર હું દડો અડાડીને પાછા આવી આવું ને તો હું જીતી જઈશ.
હા.
તમે બેન હું એમ બરાબર.
હા.
પછી તમારી બેન વારી.
હા.
રેડી?
હાલે.
હાલો સ્ટાર્ટ. બોલું ને તતું પેલા તાર નામ શું છે?
ગુરુવાન.
તાર નામ હરખું બોલ.
કૃપા. કૃણાલ.
તારું?
કૃપા.
તમને મિતા ફૂઈ યાર મજા આવે?
હા.
તને મજા આવે?
હા.
મજા આવે?
હા.
બહુ મજા આવે?
હા.
તો મજા કારે નો આવે?
લેસન બહુ આપીને તારે.
લેસન બહુ આપે છે?
હા.
ખીજાય કેવા મિતા ફૂઈ?
ખીજાય, ફોન જોવાય ન દે.
હે?
હા.
તો રમવાની
રમવાની મજા આવે.
તને રમવાની મજા નથી આવતી?
હા, આવે આવે.
તને આવે?
હા, મને બહુ મજા આવે.
હમણાં શું રમતા હતા આપણે?
હે?
હમણાં શું રમતા હતા?
બાસ્કેટબોલ.
મજા આવી ને રમવાની?
હા.
કાલ શું રમવાનું છે?
કઈ?
અદુ કદુ કેવું?
અદુ કદુ.
ગારામ હરિયો લઈને ખૂતાડવા જવાનું. હું રમવા જવાનું?
ગારામ હરિયો લઈને કૂતરવા જવાનું.
અદુ કદુ.
અદુ કદુ.
અને બેટ દડે રમશું.
અને હાલો બે રમશું.
કાલ હું આવે?
હા.
ફળિયામ ગારો છે, આજ નહીં.
આજ નહીં તો કાલ. કાલ કાલ.
હા.
હા, કાલ રમશું.
તો મિતા ફૂઈ ગમે ને તમને?
હા.
કારે નો ગમે? ફરી વાર કેતો.
બહુ લેસન આપી ને તારે.
મિતા ફૂઈ મારે તમને કોઈ જાય?
મારે નહીં.
તો ખાલી ખીજાય જ તે?
હા.
ડોળા કાઢે?
નહીં.
નથી કાઢતા? તો કાલથી કાઢીશું અને કાલથી મારીશું.
હા.
<laughs>